નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આપણે આજે ધોરણ અગિયારમાં વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનમાં ભાવિક સ્વાધ્યાય પત્રનો સેક્શન બીમાં આપણે ગયા લેક્ચરમાં એકથી પચીસ પ્રશ્નો જોયા હતા. તો આજે આપણે ત્યાર પછીના પ્રશ્નોથી વિગતવાર સમજૂતી મેળવીએ. તો છવ્વીસમો પ્રશ્ન છે, કયા પ્રકારની સહકારી મંડળી તેના સભ્યોને રોજબરોજના વપરાશની ચીજ વસ્તુઓ વ્યાજબી કિંમતે પૂરી પાડે છે? બરોબર, એના સભ્યોને જેટલી પણ ચીજ વસ્તુઓ છે વ્યાજબી કિંમતે પૂરી પાડતી હોય તો એવી સહકારી મંડળી કઈ છે? તો કે ગ્રાહકોની સહકારી મંડળી. તમારે પૂરા વાક્યમાં જવાબ લખવાનો રહેશે. સત્યાવીસ, ભારતીય કંપની કોને કહેવાય? ઇન્ડિયન કંપની, તો કે જે કંપનીની નોંધણી ક્યાં થઈ હોય? ભારતમાં થઈ હોય. ભારતીય કંપની ધારા હેઠળ કે સંસદે પસાર કરેલ કાયદા હેઠળ થઈ હોય તો તેવી કંપનીને ભારતીય કંપની કહે છે. કે એવી કંપની જે ભારતમાં રજિસ્ટર છે, ભારતના કંપની ધારા પ્રમાણે બનેલી છે, કાં તો સંસદ દ્વારા ખાસ કાયદા હેઠળ એની સ્થાપના થઈ છે, તે ભારતીય કંપની છે. અઠ્યાવીસ, કંપનીને આર્થિક વિકાસનું એન્જિન શા માટે કહે છે? તો કે વિશાળ મૂડી ભંડોળ કોણ કંપનીમાં મૂડી ભંડોળ કેવું હોય? વિશાળ હોય, મોટા પાયે પૈસા રોકાયેલા હોય, આધુનિક યંત્રો હોય, નિષ્ણાંતો, એક્સપર્ટ માણસો કંપનીમાં સંશોધન કરતા હોય, જેના કારણે સમાજને શું લાભ થાય? તો કે ઓછા ખર્ચે મોટા પાયા પર ઉત્પાદન મળી રહે, બરોબર? એના કારણે કંપનીને આર્થિક વિકાસનું શું કહેવામાં આવે છે? એન્જિન. એના પછી આવેદનપત્રની કોઈ પણ બે કલમોના નામ લખો. તો અહીંયા મેં ટોટલ ચાર કલમો લખી છે, એમાંથી જે પણ બે કલમો તમને યાદ રહે એ તમારે એક્ઝામમાં લખવાની રહેશે. જેમ કે નામની કલમ, રજિસ્ટર ઓફિસના સરનામાની કલમ, મૂડીની કલમ, સ્થાપનાની કલમ. ત્યારબાદ ત્રીસ, સંજ્ઞા સમજાવો આઈડીબીઆઈ. તો કે આઈડીબીઆઈ એ એક નાણાકીય સંસ્થા છે જેનું મુખ્ય હેતુ શું હોય કે ધંધાકીય એકમને લોન સ્વરૂપે નાણાં પૂરા પાડે. ધંધાકીય એકમમાં ધંધો ચલાવવા માટે તમારે નાણાંની જરૂર હોય તો આ સંસ્થા તમને નાણાં પૂરા પાડશે લોન સ્વરૂપે, એનો મતલબ વ્યાજે. અને તેનું પૂરું નામ છે Industrial Development Bank of India. એના પછી થર્ટી વન, એક વ્યક્તિ કંપની એટલે શું? તો કે એક માણસની કંપની એટલે એવી કંપની જેમાં એક જ વ્યક્તિ સભ્ય તરીકે હોય અને એક વ્યક્તિની કંપનીમાં સંચાલક હોય તેવા એક સભ્ય સાથે શું કરી શકે? કરાર કરી શકે. કોઈ પણ એક વ્યક્તિ સભ્ય તરીકે હોય સંચાલક, એ કરાર કરી શકે, નવી કોન્ટ્રાક્ટ કરી શકે. ત્યારબાદ થર્ટી ટુ, કંપનીના સભ્યોની મર્યાદિત જવાબદારી એટલે શું? જવાબ સવાલમાં જ મર્યાદિત જવાબદારી, કે જવાબદારી કેવી છે? મર્યાદિત, કે સભ્યોએ જેટલા કિંમત જેટલી કિંમતના શેર ખરીદ્યા હોય એટલી જ એમની જવાબદારી. જો કંપનીના સભ્યોએ તેમણે ખરીદેલ શેરની દાર્શનિક કિંમત જેટલી જ એમની જવાબદારી હોય તેને સભ્યોની મર્યાદિત જવાબદારી કહેવાય. ઉદાહરણ તરીકે કે કોઈ વ્યક્તિએ હજાર રૂપિયાના શેર ખરીદ્યા છે, એમ માની લો કે કંપની દેવામાં ડૂબી ગઈ, તો દેવું માની લો કે એ લોકોને પાંચ લાખનું પણ હોય ઉદાહરણ તરીકે, તો પણ સભ્યોની જવાબદારી તો માત્ર કેટલી કે ભાઈ એને ખાલી પેલા હજાર રૂપિયા છે એનું નુકસાન જશે, બાકીના ચાર લાખ નવ્વાણું હજાર જોડે સભ્યોને કોઈ લેવા દેવા નહીં. એની જવાબદારી કેટલી? માત્ર એને ખરીદેલા શેર જેટલી જ જવાબદારી, એટલે કે દેવું. તેત્રીસ, દેશની રાષ્ટ્રીય આવકમાં સિંહ ફાળો એટલે કે મોટો ફાળો કયા ક્ષેત્રનો છે? તો ખાનગી ક્ષેત્ર. ત્યારબાદ જાહેર ક્ષેત્રના ત્રણ સ્વરૂપના નામ આપો. તો પહેલું છે ખાતાકીય સંચાલન, જાહેર નિગમ અને ત્રીજું છે સરકારી કંપની. આ સરકારી ક્ષેત્રના, જાહેર ક્ષેત્રના ત્રણ સ્વરૂપો છે. પાંત્રીસ, કંપનીની વ્યાખ્યા લખો. કંપની એ સમાન હેતુ માટે કાયદાથી અસ્તિત્વમાં આવતી કેવી વ્યક્તિ છે? કૃત્રિમ વ્યક્તિ છે, પણ એ કાયદાથી સ્થપાયેલી હોવી જોઈએ, બરોબર. છત્રીસ, મોટા પાયા પરના છૂટક વેપારીઓની દુકાનના પ્રકાર જણાવો. મોટા પાયા પર છૂટક વેપારી મોટા પાયા પર વેચાણ કરતા હોય તો એમના પ્રકાર કયા છે? તો કે જવાબ છે ખાતાવાળી દુકાનો, સંકળાયેલી દુકાનો, ટપાલ વ્યવહારી દુકાનો, franchise, super market, shopping mall. એના પછી સાડત્રીસ, સંજ્ઞા સમજાવો ઈપીઝેડ. તો કે ઈપીઝેડનું પૂરું નામ છે એક્સપોર્ટ પ્રોસેસિંગ ઝોન. આ વિસ્તારમાં સરકાર દ્વારા નિકાસ પ્રોત્સાહન માટે ઉદ્યોગ ચલાવવા માટેની પ્રાથમિક સુવિધાઓ આપવામાં આવે. સરકાર શું વિચારે છે કે ભાઈ વધે એટલું નિકાસ વધારે કરીએ, ભારતમાંથી નિકાસ વધે એના માટે સરકારે એક એવો વિસ્તાર બનાવ્યો છે અને એ વિસ્તારમાં નિકાસ માટે જે કંપનીઓ કામ કરતી હોય એને સરકાર રસ્તા, વીજળી, પાણી, સંદેશાવ્યવહાર, ઉચ્ચ ગુણવત્તાવાળો કાચો માલનો પુરવઠો સતત પૂરો પાડશે અને એ પણ સસ્તા દરે. માત્ર પણ એ વિસ્તારમાં જ, એના બહારના વિસ્તારમાં રેટ અલગ હોય. એ વિસ્તારમાં જો તમે ઉત્પાદન કરતા હોય તો તમને સસ્તા દરે દરેક વસ્તુ પૂરી પાડવામાં આવે છે. આડત્રીસ, ઇન્ડેન્ટ કઈ બાબતો, ઇન્ડેન્ટમાં કઈ બાબતો જણાવેલો છે? ઇન્ડેન્ટ એટલે શું? ઓર્ડર આપીએ એને ઇન્ડેન્ટ કહેવાય. કે કોઈ વ્યક્તિ આપણને ઇન્ડેન્ટ એટલે કે ઓર્ડર આપે વસ્તુની આયાત અથવા નિકાસ માટે અંગેનો, તો આપણે એમાં કઈ કઈ વિગતો લખેલી હોય? તો કે માલની વિગત, કે ભાઈ કેટલો માલ જોઈએ છે, બરાબર, કિંમત, એનું પેકિંગ કેવું જોઈએ, એનો વીમો લેવો પડશે કે નહીં, તમે કઈ ટ્રાન્સપોર્ટ કંપની દ્વારા એ માલ મોકલશો, એ બધી જ વિગતો એમાં દર્શાવવાની રહે છે.
ઓગણચાલીસ, હિન્દુ અવિભક્ત કુટુંબની પેઢીમાં કર્તાની જવાબદારી કેટલી હોય છે? તો કે અમર્યાદિત, કેમ કે કર્તા જ મુખ્ય સંચાલન કરે છે. હિન્દુ અવિભક્ત કુટુંબના અન્ય સભ્યો પેઢીના મેમ્બર તો છે, પણ એ બધાની જવાબદારી મર્યાદિત હોય, કેમ કે મુખ્ય સંચાલન એચયુએફનું કોણ કરતું હોય છે? કર્તા. તો કર્તાના કર્તા જ નિર્ણય લેતો હોય દરેક. એટલે ભવિષ્યમાં જો કોઈ આર્થિક પરિસ્થિતિ ધંધાની બગડે કે દેવામાં જાય તો કર્તાની જવાબદારી કેવી બનશે? અમર્યાદિત. ચાલીસ, આંતરરાષ્ટ્રીય વેપાર કરતા દેશોને કયા લાભ પ્રાપ્ત થાય છે? મતલબ કે જે દેશ રાષ્ટ્રીય સીમાની બહાર બીજા દેશ સાથે વેપાર કરતા હોય એમને કયા ફાયદા થાય? તો કે પહેલો ફાયદો શું છે? શ્રમ વિભાજનનો લાભ મળે, વિશિષ્ટીકરણનો લાભ મળે, એટલે કે તમને બીજા દેશની સારી સારી વિશિષ્ટ પ્રોડક્ટ, બરોબર, વિશિષ્ટ સેવાઓ તમને મળે. સહાયક સેવાઓનો વિકાસ થાય, જેવી કે વાહન વ્યવહાર છે, વીમો છે, સંદેશા વ્યવહાર. સાધન સંપત્તિનો તમે મહત્તમ ઉપયોગ કરી શકો, કે આપણા જે સંસાધનો છે, બરોબર, એ વધુ પડતા હોય તો તમે એનું ઉત્પાદન કરીને એ નિકાસ કરો તો તમારી સાધન સંપત્તિનો પૂરેપૂરો ઉપયોગ થયો કહેવાય. ઊંચું જીવન ધોરણ, તમને ફોરેનની પ્રોડક્ટ, ફોરેનની સર્વિસ અહીંયા મળતી હોય, તમારી લાઈફસ્ટાઈલમાં ચેન્જ આવે. ફોરેનનું કલ્ચર એટલે કે સંસ્કૃતિ, ફેશન અને જ્ઞાનનો વિનિમય જેવા પણ લાભ થાય છે, કે ભાઈ ફોરેનનું કલ્ચર છે, ફેશન છે, ફોરેનની યુનિવર્સિટીમાં તમે ભણવા જઈ શકો છો, તો આ બધા લાભ થતા હોય છે. એકતાલીસ, સંજ્ઞા સમજાવો ડબલ્યુટીઓ. ડબલ્યુટીઓનું પૂરું નામ છે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન, અને આ સંસ્થાનું મુખ્ય કામ શું છે? તો કે જે વિદેશ વેપાર દરમિયાન જે આંતરરાષ્ટ્રીય વેપારના જે સંબંધોનું શું કરવાનું? સંચાલન, કે જે બે દેશો વચ્ચે જે વેપાર થવાનો છે એમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી, કોઈ પણ પ્રકારનો કરાર ભંગ, કોઈ પણ એવા દેશ દેશ વચ્ચેના સંબંધો બગડે નહીં એ દેખરેખ રાખવાનું ને એને મેનેજ કરવાનું કામ આ સંસ્થા કરે છે. બેતાલીસ, ડોક ચાર્જીસમાં કયા ખર્ચાઓનો સમાવેશ થાય છે? તો બંદર પરના સ્થળના વાહનોનો તમે ઉપયોગ કરશો, ત્યાંની સગવડો અને વાહન પરથી માલ ઉતારવાનો જે ચાર્જ થાય બધું ડોક ચાર્જીસમાં આવે. કે ભાઈ તમારો માલ જો આયાત થવાનો હોય તો જહાજમાં કાં તો તમારે માલ ચડાવવાનો છે, કાં તો જહાજમાંથી માલ ઉતારવાનો છે, નિકાસ હોય તો તો એ જહાજમાંથી માલ ઉતારીને બંદર ઉપર મૂકવાના જેટલા પણ સાધન સામગ્રી, મજૂરી, ત્યાંના સાધનો તમે ઉપયોગ કરશો, એનો જે ચાર્જ હોય એ બધો ડોક ચાર્જીસમાં કાઉન્ટ થાય. ફોર્ટી થ્રી, સંજ્ઞા સમજાવો ઓજીએલ. ઓજીએલનું પૂરું નામ છે ઓપન જનરલ લાયસન્સ. સરકારે બહાર પાડેલી આવશ્યક ચીજવસ્તુ અને સેવાની યાદીમાંથી જ્યારે વસ્તુ આયાત કરવી હોય તો ત્યારે આ લાયસન્સ મેળવવું પડે. એનો મતલબ તમારે આયાત કરવું હોય ત્યારે આ લાયસન્સ કઢાવવું પડે. પણ આ ક્યારે કઢાવવું પડે કે ભાઈ સરકારે જે લિસ્ટ આપી છે વસ્તુઓની, માની લો કે પચાસ વસ્તુઓની લિસ્ટ આપી છે, એ પચાસમાંથી તમારે કોઈ વસ્તુ આયાત કરવી હોય તો જ આ લાયસન્સ કઢાવવાનું.
ત્યારબાદ ચુમ્માલીસ, વિદેશ વેપારનો અર્થ જણાવો. તો કે એક દેશની ચીજવસ્તુઓ કે સેવાઓનો બીજા દેશ સાથે શું કરવામાં આવે? વિનિમય. વિનિમય એટલે આપલે કરવામાં આવે, તો એને વિદેશ વેપાર કહે છે. પિસ્તાલીસ, ગેટનું પૂરું નામ જણાવો. તો કે General Agreement on Trade and Tariff. છેતાલીસ, વ્યાજબી કિંમત એટલે શું? તો કે વ્યાજબી કિંમત એટલે એવી કિંમત કે જેમાં ગ્રાહકને સંતોષ મળે અને ઉત્પાદકને પણ શું મળે? વળતર. બરાબર? ગ્રાહકને જોડે ગ્રાહકને પણ કિંમતનું ભારણ ના લાગે અને આપણને પણ નફો મળી રહે, તો એવી કિંમતને વ્યાજબી કિંમત કહેવાય. ફોર્ટી સેવન, વિદેશ વેપારમાં શાખપત્ર કોણ કોને મોકલે છે? તો કે વિદેશ વેપારમાં શાખપત્ર આયાતકાર નિકાસકારને મોકલે છે. તો અહીં સેક્શન બીના દરેક પ્રશ્નોનું સમજૂતી તમને આપેલી છે. આમાં દરેક આન્સર યોગ્ય રીતે લખેલો છે. તો આશા રાખું છું કે તમને દરેક પ્રશ્નનું સાચી સમજૂતી મળી હશે. તો તમે વિદ્યાર્થી મિત્રો એક કામ કરવાનું છે કે આ જેટલા પ્રશ્નો છે તમે તમારી નોટબુકમાં એકવાર સારા અક્ષરે લખી કાઢો, જેથી પરીક્ષાના આગલા દિવસે તમારે ફરીથી આ વિડીયો કે એ બધું ઓપન ના કરવું પડે અને તમે એક નોટબુકમાં લખ્યું હોય તો ડાયરેક્ટ તમે ત્યાંથી સરળતાથી વાંચીને મોઢે કરી શકો. Thank you.